અને હું અત્યારે જે આપણે ચણા પાડી નાખ્યા હતા, જે પાણી પીવડાવ્યા પછી જે બગડી ગયા હતા એ, તો એ ખેતરમાં અત્યારે હું છું. અને કાલે જો આમાં જુવાર આપણે વાવી છે, જો અહીંયાથી એટલા બધા પાસે પાસેના રાખી દીધા, જો આમ બધા જે હારા હારા હતા એ રાખી દીધા. જો જો લીલા થવા માંડ્યા છે હવે. ઓલી બાજુ હજી બહુ પીડા છે થોડાક. પાણી મોટા ભાગનું બધું પૂરું થઈ ગયું. જો વાંથી જ્યાં ઓલું ખેતર છે ને ત્યાંથી હવે જે નોખું થઈ ગયું પાણી. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને હું અત્યારે જે આપણે ચણા પાડી નાખ્યા હતા, જે પાણી પીવડાવ્યા પછી જે બગડી ગયા હતા એ, તો એ ખેતરમાં અત્યારે હું છું. અને કાલે જો આમાં જુવાર આપણે વાવી છે, જે જુવારનો વાવવાનો વિડીયો હું ન બનાવી શક્યો, કેમ કે હું ગયો તો બહાર અને જુવાર અહીં પછી વાવી દીધી હતી, તો હું ત્યારે નહોતો. તો અત્યારે જો અહીંયા સવારની વાડીએ આવ્યો અને જો હમણાં ઠંડી પણ બહુ કરે, તો અત્યારે પણ જો હજી મેં ટોપીને સ્વેટર હજી કાઢ્યું નથી. અને હજી જો અહીંયા વાડીએ છે ને જોવા માટે આવ્યો તો જુવાર કાલે વાવી દીધી, તો એટલા ચણા રાખી દીધા ને એટલામાં જો જુવાર વાવી છે, જ્યાં બધા એટલા રાખી દીધા, એટલે અડધાથી વધારે એ સણ્યા. અને આ આટલામાં જો જુવાર વાવી દીધી, હવે જેવી થાય એવી. હું કાલે ગયો તો બહાર, એટલે હું વિડીયો ન બનાવી શક્યો. અને સાંજે સેટ હું આવ્યો પાછો, ત્યાં આ લોકો પછી અહીંયા આશીષભાઈ જુવાર જો વાવી દીધી હતી. અને જે ઓલી બીજી વાડીએ પણ વવાઈ ગઈ, ત્યાંય પણ મારી જો આટો મારવા જાઉં. અને અત્યારે હું જાય રોડની બાજુમાં જે વાડી છે ને વોહા ઘોડાદર, તે વાડી ઉપર છું. હવે જો બીજી વાડીએ જાઉં અત્યારે. જો ઓલું વાન જાય છે બાળકોને લેવા, જ્યાં વોહા ઘોડાદર રોડ જો અહીંથી નીકળવાનો છે આપણે. તો અત્યારે અહીંયા જે નદીવાળી વાડી છે ત્યાં હું આવ્યો અને જ્યાં અહીંયા પણ જુવાર કાલે વાવી દીધી હતી. અને અહીંયા જો આટલા સાણા રાખ્યા છે, વીકા એક ના થાય કે ઉપર ના થાય, જો એટલા હશે. જો અહીંયાથી એટલા બધા પાસે પાસેના રાખી દીધા, જો આમ બધા જે હારા હારા હતા એ રાખી દીધા. જો વાં સુધી, જો અહીંયા ગાડી છે ને ત્યાં સુધી આમ થોડા થોડા રાખ્યા. અને કાલે જ આમાં પણ જુવાર વાવી દીધી હતી. કાલે હું બહાર ગયો હતો અને સાંજે મોડો આવ્યો, તા આજ થયું તા બધાયમાં જુવાર વવાઈ ગઈ હતી. તો હું કે ચાલો સવારમાં આપણે જો આટો મારવા જઈએ આજ, કેવીક જુવાર વાવી અને જોઈ આવું કે. તો જો અહીંયા વાડીએ આવ્યો હતો આટો મારવા, અને આપણે જો સામેની વાડીમાં જો કાનભાઈ છે, જો અહીંયા કાનભાઈ ભજન કલાકાર આપણા જો બહાર નીકળ્યા. જો રહ્યા કાનભાઈ, એ આપણે કાનભાઈ. અને હવે નદીમાં જોઈએ આપણે કેટલું છે પાણી ને શું છે. કેમ કે હું કેટલા દિવસથી અહીંયા આવ્યો નતો પાછો. જો જોઈએ હમણાં. જો આ છે જવા, જ્યાં અહીંયા આવ્યા ને તે હું તમને બતાવું. જ્યાં અમારે નદીની પાયરે છે ને આ જવાહા બહુ થાય. અને પહેલાં લોકો જવાહા લઈ આવી પછી આને ખાંડતા અને પછી આ ઢોરને નાખતા. ભેંસ હોય કે બળદ હોય, બધા પશુને જો આ ખવડાવતા. જ્યાં આમાં કાંટા હોય એવડા એવડા, જ્યાં કાંટા છે બધે. અને આને એક લાકડું લઈ આમ ભેગા કરે આખાઈ, અને પછી એને કૂટડે કવાડી વેથી, અને પછી એને ઢોરને ખવડાવતા. ઉનાળામાં પછી અમારે અહીંયા ઘેડમાં બહુ લીલું ન હોય, એટલે જો આ જવાહો છે ને એ લીલો સમ ઊભો હોય, તો ઉનાળામાં પછી જો આને પહેલાં લોકો ખવડાવતા, હવે નથી ખવડાવતા. પહેલાંના જે ડોહા હતા એ આવું કામ કરતા. તો જો નદીમાં તો બહુ નથી પાણી, કહીએ એટલું થોડું થોડું હે.
આપણે હજી જુવાર છે અહીંયા થોડીક, હજી સાયર છે ને વાડની થોડી થોડી રહી ગઈ આમાં, તે હવે નથી બહુ, પછી કંઈક વાટી લેવું. જો હજી એટલું છે પાણી. આપણે અર્જુનનું ઝાડ અને ઓલો છે ગુંદો. અને જે આ બાજુમાં છે ને એ મેં મોબાઈલ ઉપર સર્ચ કર્યું હતું, એને કંઈક ઓલું આ બીજું કંઈક નામ કહેવાય, એનું નામ ભૂલી ગયો. જય એ છે. આની સાઈઝ ફળની નાની થાય અને આની એક બીજી એક જાત આવે, એ થોડીક સાઈઝ મોટી થાય. એનું નામ જો મને હમણાં યાદ આવે ને તો તમને કહું. જો આટલું છે, હજી પાણી હાવ ઘટી ગયું. અહીંયા બધા આ સાઈડોમાં રાખી દીધા એટલા ચણા, જાયથી એટલા રાખ્યા અને આ બાજુ જાય એટલા છે, જાય એટલે એ જુવાર વાવે આપણે. તો આ બાજુ જો ચણા હવે થોડા થોડા જે પીરા પડ્યા હતા તે હવે સુધરવા માંડ્યા, એ જો લીલા થવા માંડ્યા છે હવે. ઓલી બાજુ હજી બહુ પીડા છે થોડાક, આ બાજુ જો થોડા થોડા સુધર્યા હવે. અને અહીંયા આપણે બાજુમાં જો આ સણ્યા પાક ઉપર મળી ગયા હવે, એક દિવસમાં ફૂલ પાકી જાય અને પછી જો ઉપાડવા જો હે. આ ભાવ છે બાર જ ચણ્યા અને પાણી નહોતું પાયું આપણા બાજુવાળાના હે. અને આ ચણા વાવ્યા હતા દિવાળી પહેલા પંદર દી આગળ. ચણા સારા છે અને પાકી ગયા હવે.
આપણે માંડવી કાઢીને વાવ્યા હતા અને આ લોકોએ માંડવી નથી વાવી, એટલે ડાયરેક્ટ શેણ્યા વાવ્યા હતા. અને અત્યારે જો ઓલું મને નામ યાદ આવી ગયું, જે નદી ઉપર મેં તમને કીધું તો કે મને નામ નથી યાદ આવતું, તો અત્યારે સેટ જો યાદ આવ્યું. તો ત્યાં જો હઈ હતું પણ ઓઠે નહોતું આવતું, તો એનું નામ છે કરમદુ. કરમદુ કહેવાય, મેં મોબાઈલ ઉપર સર્ચ કર્યું હતું. તો એના પણ ઘણા બેનિફિટ છે, એનો પણ ઘણો ફાયદો થાય છે, એ પણ એક સારું ઝાડવું જ છે. તો કરમદાના પણ ખાવામાં પણ સારું હોય, સ્વાદિષ્ટ હોય છે. આનું ફળ થોડુંક નાનું થાય, એક બીજી જાત આવે એ બહુ મોટું ફળ થાય થોડુંક, એ પણ મેં ખાધું છે. તો જો આ બાજુ આપણે શેણ્યા બધાય રાખ્યા અને આ બાજુ જો એટલા પાડી નાખ્યા અને હવે જવાર જો વાવી, હવે જેવી થાય એવી એટલે જ અહીં રાખ્યા શેણ્યા, બિયારણા થઈ જાય એટલે રેડી. જે આ બાજુ બધાય છે. તો અત્યારે જો અહીંયા આપણું મશીન જે રેણીમાં પડ્યું ત્યાં આવ્યો તો જોવા માટે કેટલું પાણી છે અને શું છે ઈ. તો જો અહીંયા હવે થોડું પાણી છે, આસુ આસુ છે, કેમ કે હું કેટલા સમયથી પાછો અહીં આવ્યો નથી. કાલો આજ આટો મારવા જાઉં અને જાય એટલું છે આસુ આસુ પાણી. જ્યાં અહીંયા બાજુમાં જ્યાં ટ્રેક્ટર છે ને એ પણ જો મશીન લઈને આવ્યા છે, જ્યાં પાણી છે ને તે ઉલેસ હોય હવે. તો જઈ અહીંયા ઉતારે મશીન ને બધું. પાણી મોટા ભાગનું બધું પૂરું થઈ ગયું. જો વાંથી જ્યાં ઓલું ખેતર છે ને ત્યાંથી હવે જે નોખું થઈ ગયું પાણી, એટલે એટલું જેમ પૂર હોય ને તો જો આટલું પાણી અહીંયા સુધી આવે અને પવનને લીધે, અને જો આટલું મશીન આકડી હાંકી લઈએ તો આ બધું પાણી પૂરું થઈ જાય અને ખાલી થઈ જાય. તો પછી પાતું થાય તો વેલેરું વવાય પછી.
જો આ બાજુ ક્યાંય પાણી નથી, ઓલી બાજુ થોડુંક છે આસુ આસુ, એ કંઈ એટલું ન નડે. આ બાજુ એટલું છે હવે ખાલી, બાકીનું તો મોટા ભાગનું પાણી આખું સુકાઈ ગયું. ને અહીંયા આપણે જો ઊંડો ખાડો છે ને એટલે અહીંયા જઈ ભરાઈ રાખે પાણી એટલું. એ મશીન લઈને જાય છે. જ્યાં ટ્રેક્ટર છે ને, જે એમાં સીપીએમ મશીન ભર્યું, જો એ જ્યાં સુધી જાય ત્યાં સુધી જવા દે, પછી ઉલેસવું છે ને પાણી. આ બાજુ આ બાજુનો ભાગ બધો કમ્પ્લીટ સુકાઈ ગયો ને હવે હજી ખેડી અને વાવવા જેવો થઈ ગયો છે. તો અત્યારે જો વાડીએથી આવતો રહ્યો અને બે વાડીએ આપણે જવાર કમ્પ્લીટ વવાઈ ગઈ અને હવે કેવી ઉગે એ પછી આપણે જોશું. અને આપણે મશીનમાં પણ હવે થોડુંક પાણી છે, હવે જે સુકાઈ જાય ને પછી એમાં કંઈક આપણે વાવશું. અને અત્યારે જો અહીંયા ઘેર છે મારા રૂમમાં ઉપર, અને જો હવે નાવા જાવું. અને હમણાં થોડોક સમયથી જો ઠંડી પણ બહુ પડે, એટલે જો સ્વેટર ને ટોપીને પહેરા જ રાખવા પડે. બપોર સુધી તો એટલો ઠંડો પવન હોય ને કે આપણે સ્વેટર કાઢવાનું મન ન થાય. અને વાડીએ જઈએ એટલે આપણે પવન બહુ લાગે, એમ કે અહીંયા બધું ખુલ્લું વાતાવરણ હોય. અને આજે સવારે પણ પવન બહુ હતો. તો જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા આપણા વિડીયો જોતા રહેજો. જેટલા પણ નવા વ્યૂવર્સ હોય તો બધાને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ચેનલને આગળ વધારવામાં થોડીક મદદ કરજો. તો હવે ફરી મળશું એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.